હેલો, નમસ્કાર મિત્રો, તમારા બધાનું સ્વાગત છે અમારી ચેનલ pintu one news પર. તો આજે આપણે જોવાના છીએ એસએસસી સ્ટાફ સિલેક્શન કમિશન ભરતી બે હજાર પચીસ વિશે. તો મિત્રો, જે સ્ટાફ સિલેક્શન કમિશન છે તેના દ્વારા બે હજાર પચીસમાં ભરતીની જાહેરાત થઈ ગઈ છે. ભરતીની સંપૂર્ણ માહિતી મિત્રો તમને આ એક જ વિડીયોમાં મળી રહેવાની છે. તો તમે આ વિડીયો પૂરો જોવો છો તો તમારે બીજો વિડીયો જોવાની જરૂરત નહીં પડે. તો મિત્રો, જે સ્ટાફ સિલેક્શન કમિશન દ્વારા ભરતી બે હજાર પચીસમાં જાહેરાત કરવામાં આવી છે તે કોન્સ્ટેબલ ડ્રાઈવરની ભરતી છે. તેમાં કુલ જગ્યા મિત્રો સાતસો ને સાડત્રીસ રહેવાની જ છે. છેલ્લી તારીખ ખૂબ નજીક આવી ગઈ છે. જાણો પૂરી માહિતી અમારી ચેનલ pintu one news પર. તો મિત્રો, હજી સુધી અમારી ચેનલ પિન્ટુ વન ન્યૂઝને સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ કરી લો અને બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવી દેજો. તો શરૂ કરીએ આજની માહિતી. તો મિત્રો, જે એસએસસી સ્ટાફ સિલેક્શન કમિશન દ્વારા ભરતી બે હજાર પચીસમાં જાહેરાત કરવામાં આવી છે તેમાં પોસ્ટ છે મિત્રો કોન્સ્ટેબલ ડ્રાઈવરની અને તેમાં કુલ જગ્યાની જો વાત કરી લઈએ તો સાતસો ને સાડત્રીસ ટોટલ જગ્યા છે મિત્રો. ત્યાર પછી આગળ ભરતીમાં વાત કરીએ અગત્યની તારીખ વિશે, તો ફોર્મ શરૂ થવાની તારીખ ચોવીસ નવ બે હજાર પચીસથી ફોર્મની છેલ્લી તારીખ પચીસ દસ બે હજાર પચીસ સુધી તમે ઓનલાઈન આવેદન કરી શકો છો મિત્રો. ત્યાર પછી મિત્રો, આપણે જો આગળ વાત કરી લઈએ કે ઓનલાઈન ફી ભરવા માટેની છેલ્લી તારીખ કઈ છે, તો બાવીસ દસ બે હજાર પચીસ સુધી તમારે ઓનલાઈન ફી ભરવા માટેની છેલ્લી તારીખ રહેવાની જ છે. ત્યાર પછી આપણે ભરતીમાં આગળ વાત કરીએ કે ફોર્મમાં કરેક્શન સુધારવા માટેની છેલ્લી તારીખ અને શરૂ થવાની તારીખ કઈ છે, તો મિત્રો ત્રેવીસ દસ બે હજાર પચીસથી લઈને પચીસ દસ બે હજાર પચીસ સુધી તમારી ફોર્મમાં કરેક્શન સુધારવાની તારીખ રહેવાની છે. ત્યાર પછી મિત્રો, ભરતીમાં જો આપણે આગળ વાત કરીએ તો સીબીઈ પરીક્ષાની તારીખ તમારે ડિસેમ્બર બે હજાર પચીસથી લઈને જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી રહેશે. ત્યાર પછી મિત્રો, આપણે ભરતીમાં જોઈ લઈએ કે ચલન શું રાખવામાં આવેલું જ છે, તો એસસી, એસટી, સ્ત્રી, વિકલાંગ, એક્સ સર્વિસમેન માટે મિત્રો ચલન નથી રાખવામાં આવેલું. ત્યાર પછી અન્ય માટે જોઈ લઈએ ચલનમાં તો સો રૂપિયા તમારું ચલન રહેવાનું જ છે. ત્યાર પછી મિત્રો, ભરતીમાં લાયકાત વિશે જોઈ લઈએ તો તમે બાર પાસ છો તો ભરતીમાં લાયક ગણો છો. ત્યાર પછી ભારે મોટર વાહનો, હેવી મોટર વ્હીકલ માટેનું માન્ય ડ્રાઇવિંગ લાયસન્સ ઓનલાઈન અરજી ફોર્મ સ્વીકારવાની છેલ્લી તારીખ મુજબ હોવું જરૂરી છે. ત્યાર પછી મિત્રો, આપણે આગળ જોઈ લઈએ જગ્યા વિશે, તો ટોટલ જગ્યા મિત્રો મેં તમને આગળ કીધું એમ ટોટલ જગ્યા સાતસો ને સાડત્રીસ રહેવાની જ છે. તેમાં મિત્રો ઓપન યુઆર માટે રહેવાની ત્રણસો ને સોળ અને એક્સ સર્વિસમેન માટે રહેવાની છે પોત્રીસ જગ્યા. એમાં ટોટલ મિત્રો યુઆર માટે રહેશે ત્રણસો ને એકાવન. ત્યાર પછી મિત્રો ઈડબ્લ્યુએસ માટે ઓપન માટે જોઈ લઈએ તો સડસઠ રહેવાની છે અને એક્સ સર્વિસમેન માટે સાત જગ્યા છે. અને ઈડબ્લ્યુએસમાં ટોટલ જગ્યાની જો વાત કરીએ તો તોતેર રહેવાની જ છે. ત્યાર પછી કેટેગરી ઓબીસીમાં જોઈ લઈએ તો તેમાં ઓપન માટે મિત્રો એકસો ને ત્રેપન રહેવાની જ છે અને એક્સ સર્વિસમેન માટે મિત્રો સત્તર રહેશે અને તેમાં ઓબીસી માટે ટોટલ જગ્યા એકસો ને સિત્તેર રહેશે. ત્યાર પછી કેટેગરી એસસીમાં જોઈ લઈએ તો ઓપન માટે મિત્રો બોતેર રહેવાની છે, એક્સ સર્વિસમેન માટે પંદર રહેશે અને તેમાં ટોટલ જગ્યા સિત્યાસી રહેવાની છે. ત્યાર પછી કેટેગરી એસટીમાં જોઈ લઈએ તો ઓપન માટે મિત્રો સુડતાલીસ રહેવાની છે અને એક્સ સર્વિસમેન માટે નવ રાખેલી છે અને ટોટલ જગ્યા મિત્રો છપ્પન છે.
અને કેટેગરી ટોટલમાં મિત્રો તો જોઈ લે, ઓપનમાં છસો ને ચોપન છે અને એક્સ સર્વિસ માટે ત્યાંસી જગ્યા છે ટોટલમાં મિત્રો. ત્યાર પછી જો આપણે મિત્રો આગળ જોઈ લઈએ તો પે સેલરીમાં મિત્રો તમારો પગાર ધોરણ રહેવાનો છે પે લેવલ થ્રીમાં તો એકવીસ હજાર સાતસોથી લઈને સિત્તેર હજાર ગ્રુપ સીમાં રહેવાનો જ છે. અને આ ભરતી છે મિત્રો મેલ કેન્ડિડેટ્સ માટે રહેવાની છે. ડ્રાઈવર કોન્સ્ટેબલની ભરતી મિત્રો મેલ માટે રહેવાની છે. ત્યાર પછી મિત્રો આપણે વયમર્યાદા વિશે જોઈ લઈએ તો તમારી એકવીસથી ત્રીસ વર્ષ વચ્ચે હોવી જરૂરી છે. જે ઉમેદવારોની જન્મ તારીખ આપણે જોઈ લઈએ બે સાત ઓગણીસો પંચાણુંથી એક સાત બે હજાર ચારની વચ્ચે હોવી જોઈએ. અને મિત્રો તમને ઉંમર મર્યાદામાં છૂટછાટ મળવા પાત્ર છે, તેની વિશે પણ આપણે આગળ વાત કરવાના છીએ, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો મિત્રો આપણે ઉંમરમાં છૂટછાટ વિશે જોઈ લઈએ તો એસસી અને એસટી માટેની છૂટછાટ રહેવાની છે મિત્રો પાંચ વર્ષ માટેની, ઓબીસી માટે રહેવાની છે મિત્રો છૂટછાટ ત્રણ વર્ષ માટેની, એક્સ સર્વિસમેન માટે રહેવાની છે મિત્રો ત્રણ વર્ષની. ત્યાર પછી જો મિત્રો આપણે આગળ વાત કરી લઈએ કે ફોર્મ ભરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ તમારે કયા કયા લાગવાના છે, તો તમારે તાજેતરનો ફોટો જોઈશે અને સહી જોઈશે અને આધાર કાર્ડ માગેલું છે મિત્રો. ત્યાર પછી જો આપણે આગળ વાત કરીએ ડોક્યુમેન્ટમાં તો લાયકાત પ્રમાણેની તમામ માર્કશીટ જોઈશે. જો અગાઉ એસએસસીમાં ફોર્મ ભરેલું હોય તો તે આઈડી અને તમારે પાસપોર્ટ જોવાનો છે મિત્રો. ત્યાર પછી મિત્રો આપણે આગળ વાત કરીએ કે ભરતી અંગેનું ફૂલ નોટિફિકેશનની પીડીએફ તમારે ક્યાંથી ડાઉનલોડ કરવી, તો મારી ટેલિગ્રામ ચેનલ અને વોટ્સઅપ ચેનલ Pintu one Newsની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી જ છે, ત્યાં તમે ક્લિક કરી અને ચેનલમાં જોઈન થઈ શકો છો ગ્રુપમાં. અને જોઈન થયા બાદ તમારે હાઈનો મેસેજ કરી દેવાનો છે. હું તમને ભરતી અંગેનો ફૂલ નોટિફિકેશનની પીડીએફ વોટ્સઅપ ચેનલ અને ટેલિગ્રામ ચેનલમાં સેન્ડ કરી દઈશ, ત્યાં તમે ડાઉનલોડ કરી શકો છો. ત્યાર પછી જો મિત્રો આપણે આગળ વાત કરીએ કે વેબસાઇટ માટેની જરૂરી લિંક ક્યાં છે, તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મેં આપેલી છે વેબસાઇટની લિંક, લોગિન કરવા માટેની લિંક અને રજિસ્ટ્રેશન કરવા માટેની લિંક તમામ અલગ અલગ આપેલી છે. તમે ક્લિક કરી રજિસ્ટ્રેશન કરી શકો છો, લોગિન થઈ શકો છો અને વેબસાઇટ અંગેની મુલાકાત લઈ શકો છો. તો મિત્રો અમારો ભરતી અંગેનો વિડીયો તમને ગમે જ છે તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્ર સુધી શેર કરી દેજો, અમારી ચેનલ પિન્ટુ વનને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવી દેજો. મળીએ નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.